Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાના અને આપણું મોર્નિંગ આજ થઈ ગયું હતું. સવારમાં આપણે ઉઠી ગયા હતા, 8:30 થઈ ગયા હતા અને હવે આપણે ચા પીવાનો છે અને મમ્મી ચણા ખાવા બેસી ગયા ટાણાપોરમાં. સવારમાં કાંઈક, બપોરે કાંઈક થાય તે કામ એક જ આપે.
કઈ કામ એક નું આપે. શેણા હારા. હાલો ભાઈ, શેણા ખાવા હોય તો કોઈ ફેંકેલા શેણા ખાવા હોય તો.
ગાઈસ, તો આપણે એક સૈણો ઉપાડ લઈ. તો ગાઈસ, હાલો આપણે ચા પીવાનો છે. આજ કેમ કે ઈચ્છા થઈ ચા પીવાની જાજા દિવસો પછી, તો આપણે ચા બનાવી દઈએ. બનાવવા તો નથી, અહીં ગરમ કરવાનો જ છે ખાલી. તો ઘડિયાળમાં થઈ ગયા 10:30 અને આપણે મમ્મી કે ચટણી બનાવે, મને નથી ખબર. મને કે મિક્સરમાં ગ્રેવી કરવાની છે, તે હું મિક્સરમાં ગ્રેવી કરવો. જોઈ શકો છો તમે ગાઈસ, આપણે મિક્સરમાં ગ્રેવી કરી નાખીએ. ગાઈસ, તો આપણે જોઈએ, મિક્સરમાં ભૂકો થઈ ગયો છે, ગ્રેવી બની ગઈ છે. તો જોઈએ કે કેવો ભૂકો કરવાનો છે. તો કહેવાય ને વહેલું, એમ તો રેડી જ છે. ગાઈસ, તો આપણે જો થઈ ગઈ ગ્રેવી, તો આપણે જોઈએ કેવી ચટણી બનાવે મમ્મી. મને ભૂખ લાગી, રોટલા વહેલા કરજો. ગાઈસ, તો આપણે ગામમાં જવાનું છે રાઈના તાંદરા અને મેથીના તાંદરા લેવા. તો આપણે જે ઘરથી નીકળી જઈએ છીએ. ગાડી બહાર જ પડી, હન્ના અંદર મૂકી નથી, લગભગ ભૂલાઈ ગઈ હતી કે પણ કંઈ વાંધો નહીં, અહીં તો કોણ લઈ છે, સાવી ન હોય ને. નીંદર એવી જ આવે, બહુ નીંદર આવે. તો ગાલો ગાઈસ, આપણે હવે કે ગામમાં જઈએ. તો થાય ને રાઈના તાંદરા.
આ પીસ છે તો એ ઓલું છે લોંગ.
પાછું રાઈના તાંદરા નતા.
ઓલું લીંબુ કે કઈ નહીં.
બસની દુકાન જ બંધ હતી.
તો ઓલાની દુકાન ન મળે?
કે નહીં?
ઓલાની.
રાઈન તાંદરા અહીંયા નતા, લીંબુ અહીંયા ન મળે. બસ, તો આપણે પપ્પા માટે જ્યુસ તૈયાર કરી લીધું, જોઈ શકો છો તમે. હવે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. તો ગાઈસ, હવે આગળ પપ્પાનો ફોન આવે એટલે એને તેડવા પણ જવાનું છે. તો ચાલો આપણે ગાડીને બધે હિરખું. ગાઈસ, આપણે નીકળી ગયા પપ્પાને તેડવા. અહીંયા વડિયાને અને માણેકવાડી વચ્ચે પૂગી ગયા. આપણે ગળોદર જવાનું છે, માળિયા નહીં, ગળોદર આવી છે. ગાઈસ, તો આપણે ગળોદરથી તેડી આવ્યા હતા પપ્પાને, પણ અહીંયા જોયું તો ફાટક બંધ છે. ફાટક બંધ થવાનું કારણ એ કે ક્રેન આવી છે, જે કંઈક લોખંડનો પાઇપ છે એ લઈ જવાનો છે એવું કંઈક છે, એટલા માટે બંધ છે. તો આપણે જોઈએ એનું શું કરે એ લોકો તે.
હવે લે આવતા લાગજો 500. આમાં કરવું લાગજો.
A few moments later.
મીટિંગ હતી અહીંયા એગ્રીકલ્ચરની, એટલે બિયારણની, તે મીટિંગમાં પૂગી ગયા છે. ને વહાં બધે છે, અહીંયા જવાનું છે આપણે આગળ. ને આ છે ધાણા, જોઈ શકો છો.
બોર્ડર ઠાઠું માર દઉં સીધું. એને એમ કઈ ગાડી આવી.
ભાઈ કહેતો હતો કે મારે દેવાઈ ગયા.
હા, દેવાઈ ગયા. એને એમ ગાડી ભેગી ગાડી હે.
તમારા ઉકાને કે ઓલા ઉકાને? સુરડી ઉકાને કે તમારા ઉકાને?
અમારા ઉકાન તો વહી ગયા.
હોય છે એનો ભાવ?
ઈ 7:45માં ગયા હતા.
7:45.
એની વેલા બગડી ગયા કાંઈ તો કાંઈ.
બધાથી વડીલ છે આપણે. વડીલ કોક જોઈ તો કરો ને. હે લગા વડીલ છે આપણે.
ઘોડ હારો કર્યો.
બાપા ગોરને લઈ લીધા હોત તો સાહા કરતા.
એટલે તઈ ધક્કો ખાધો.
જમ્બો રેડ ની તો તાઈવાના અહીં ગમે ઈ હાલે.
ના ના, આગળ અમારે આમ લઈ જાય.
આમ હુવરાઈ દો ભાઈ.
2 दिनों से मैंने ठीक से खाना नहीं खाया है और मैं इस दावत का भरपूर फायदा उठाऊंगा।
તો આપણે મીટિંગ પૂરી થઈ ગઈ અને નાસ્તો પાણી કરી લીધો બધાએ, તમે જોયું એ પ્રમાણે. અને હવે આપણે ઘરે ભાગીએ. હવે અહીં કંઈ કામ છે નહીં, મીટિંગ પૂરી થઈ ગઈ, હવે અહીં રોકવાનું હોય નહીં, નાસ્તો થઈ જાય પછી પૂરું. તો ચાલો આપણે હવે ઘરે જઈએ. ગાઈસ, તો આપણો વિડીયો અહીં પૂરો કરીને આવા મસ્ત મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.